હું મારો રોલ મોડેલ કહું છું. 1857નો એક વિપ્લવ થયો હતો અને અંગ્રેજ સરકારે ઝાંસી કી રાણી એને એવું કીધું હતું કે રાણી, મને તમારું ઝાંસી આપી દો. અને ત્યારે રાણીએ એવું કીધું હતું કે મેં અપની ઝાંસી નહીં દૂંગી, હર હર મહાદેવ. અને હર હર મહાદેવ બોલે ને ત્યારે અંગ્રેજોના જે હૃદયના સ્પંદન હોય ને એ પ્લસ માઇનસ કેટલા બધા થઈ જતા, કારણ કે એના શબ્દોની અંદર એટલી બધી તાકાત હતી. અને એ દુનિયાની અંદર લગભગ બે જ રાણી એવી હતી કે એ સમય એવો હતો કે જ્યારે એના પતિનું દેહાંત થાય ને તો એમને વિધવા સ્વરૂપે અથવા તો એને સતી પ્રથાની અંદર આવવું પડતું હતું. એ વ્યક્તિને ઘરની બહાર જવાની પણ પરમિશન ન હોય. ત્યારે દુનિયાની અંદર ભારત વર્ષના સનાતન ઇતિહાસની અંદર બે રાણી એવી થઈ ગઈ કે જેણે પોતાના પતિના દેહાંત પછી સમગ્ર રાજ્યને પોતે એકલા મહારાણી તરીકે ઊભું રાખ્યું છે. પહેલી રાણી ઝાંસી કી રાણી મહારાણી લક્ષ્મીબાઈ, જેનું બાળપણનું નામ મણિકર્ણિકા. અને બીજી રાણી, અહીંયાથી કેટલા લોકો એવા ગયા હતા કે જે મહાકુંભમાં ગયા હતા? હાથ ઊંચો કરજો. હા, તમે મહાકુંભમાં ગયા હશો ને તો ત્યાં તમે ઘણી જગ્યાએ બોર્ડ વાંચ્યા હશે કે 300 વર્ષના એના જન્મ શતાબ્દી વર્ષ છે ને એની ઉજવણી થઈ રહી છે. અહલ્યાબાઈ હોલકર એમનું નામ છે. આ એવા બીજી એક રાણી હતા કે જેમના પતિનું દેહાંત થયું ને એને આખા કિંગડમને પોતે ક્વીન તરીકે સરસ મજાના સંભાળ્યા હતા. એટલે મારી કોઈ આદર્શ અને મારો કોઈ રોલ મોડેલ હોય ને તો મને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ.